ફરવા આવ્યા છે એમ કે? હા, આજે મોજ જ કરવાની. પછી અમારા વિસ્તારના બધા ટેલેન્ટેડ બંદાઓ બધા બરોબર વાળા છે. શું કેવું?
બરાબર.
તો હેલો, તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર અને તમે બધા મસ્ત અને મજામાં હશો એવી આશા. એન્ડ અત્યારે છે અમે મારા મામાના ઘરે. એન્ડ આ વિજુ એન્ડ અમારો મિત્યો.
મેં તો નાહી ધોઈને રેડી થઈ ગયો છે ભાઈ.
અને મેં નાતા વગરનો હજુ એવો ને એવો ફરતો ફરું. હા, અને પેલો અમારા સાહેબ નાવા ગયો છે ઉમંગ
નાવા કોણ જો મય બેહી ગયો.
અંદર છે.
પેલું ભાઈ ઉગાડ તું દેખાડ, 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 દેખાડ.
એલો ઉગાડાથી જ
મારે કમી આવે છે, મને ખબર છે.
એને પાણી મેં લાયા ગયું અને એ ભાઈ છે ને હજુ
નાયા વગરના.
નાયા વગરના. અને આ બે જણ નાહી લીધું છે અને મેં બી નાહી લીધું.
મારે માથું ઓરાવાનું બાકી છે ભાઈ, બરોબર.
બરોબર. પછી અમુ
સોટો પડવા જોઈએ ગેરના મેળા.
હા, ગેરના મેળામાં સોટો પડવા જવાનું છે.
અને આજના બ્લોગમાં તમને એવું એવું જોવા મળશે ને કે તમે કોઈ દાડો વિચાર્યું નહીં કે આયા આવા બી હોય એમ.
હા, આ તો જુદા લોકો હોયલા.
કેટલી ઓળખાણ છે આજે ખબર પડશે, બરોબર?
બરોબર.
તમે કોણ છે, શું છે એ તમને આજે ખબર પડશે. એ પબ્લિક મળશે તમને જોવા બ્લોગ.
હો, તો બન્યા રહેજો ને પછી. તો ગાઈસ, તો હમણાં હમણાં મળ્યા છે અને હવે જઈશું કનલવા અને પછી જઈશું કવાંટનો ગેરનો મેળો જોવા. તો બધાને મળાઈ અને એન્ડ અમારે વિજુભાઈ એન્ડ તારું નામ શું લા ભાઈ? ભાવિન. આ બી, આની બી ચેનલ છે. હા.
મિતલાન જેમ.
અને એ લોકો બી વ્લોગ ચાલુ કરીને આવે છે, બરોબર છે.
બરોબર.
એને એ લોકો પેલો વિજ્જો, બરોબર.
આપા ઇજ્જતથી દેખાડ દે, બરોબર. અને હું મિતલાન જેમ બ્લોગ ચાલુ કર્યો છે.
બરોબર.
કાલે જ એક બ્લોગ નાખ્યો છે.
હા. તો ગાઈસ, તો હમણાં અમે પહોંચી ગયો છે ઘરે અને અમારે કેતન સાહેબ, કેવું કેતન? ઊભો તો રે. રામ રામ. એન્ડ આ અમારા કાકી ને એવા હમણાં ઘરે કોઈ હતું નહીં, બધા કંઈ ખેતરમાં જ રહેલા. એન્ડ બીજો ને એવા બધા બેસી રહ્યા છે અને એનો મારે મિત્ય, બરોબર. તે પછી અહીંયા આવી ગયો છે, હવે જશું પાછા કવાંટના ગેરમાં. તો આવા કે?
હવે આવો ને.
આવો ને. એના આ ભાઈને પેપર છે કાલે સંસ્કૃતનું અને વાંચે કે એમ તે હો એમ કે મોબાઈલ લઈને પડી રહેલો. તો ગાઈસ, તો હમણાં અત્યારે ઘરે પહોંચી ગયો છું અને અમારે કેતન સાહેબ આ પેલો પરીક્ષા. હેલો ગાઈસ એમ કીધે નહીં, એ બધું મને ના આવડે. એન્ડ અમારે આ પીઠોરા દેવ જોઈ શકો છો અમારા ઘરે.
બરોબર. એન્ડ હવે બધા ખેતર બેતર ફરી આવશે, બીજાના બ્લોગમાં આવશે, ઉમંગના ને વિજયના ને બ્લોગમાં આવશે. તો પછી ગેરના મેળામાં જશું, પછી ગેરના મેળામાં તમને કેવો માહોલ છે એ તમને બતાવીએ. તું આવા કે નહીં આતો, એ નહીં આતો કે કેમ કે એને છે ને પરીક્ષા છે કાલે કી, બરોબર.
મેં નહીં આતો.
એના મિત્ય હો આવી ગયો. તો ગાઈસ, તો હમણાં અત્યારે અમે જઈ રહ્યા છે બરલવાડથી કવાંટનો ગેર જોવા, વર્લ્ડ ફેમસ છે. એન્ડ અમારે ગાઈસ, ઓ ને 10 10 રૂપિયા માંગે છે અમારી જોડે, અને અમારી જોડે પૈસા બી નહીં, બરોબર. અમુ છેતરી છેતરી નાયા છે બધાને. ઓનલાઈન છે કે એમ પૂછે કલા બીજા.
ઓનલાઈન નો ભાવ પૂછવાનો.
હા, બરોબર. અને અમારા ગામે ઉભા રાખેલા, પછી મેં અમુ ઠગી નાહી ગયા. તું મને ઓળખે? હા, અને આ તું વ્લોગ ઉતાર્યો કેલા પેલો નહીં ઉતાર્યો, નહીં ઉતાર્યો. અને આની ચેનલ પર જઈને જોઈ લેજો, પેલા કેવા ગેરિયા માંગતેલા તે, બરોબર. આ બધા ગેર માંગે એટલે તીવાર તીવાર કરીને આલવું પડે બધાને, બરોબર ને? બરોબર, બરોબર. એન્ડ આયા જવાબ આપી રહ્યા, બરોબર. ગેર દેખો. તો ગાઈસ, તો અમે બી અત્યારે કવાંટના ગેરના મેળામાં પહોંચી ગયા છે અને ગાડી અમને આગળ નહીં લાવવા દીધી. એટલે
બીજા લઈને આવે છે, લઈ આવે તો ગાડી લઈ આવે, પણ પછી વળતા કાઢવા ભૂલ પડશે.
એન્ડ હવે વિચાર, એન્ડ આજે આ અમારે કવાંટના ગેરનો માહોલ. એન્ડ આ બધા અમારા શૂટરો એ બી જઈ રહ્યા છે. હવે આ હેલ્મેટ બેલ્મેટ છે બધું, એ બધું તે કાકાના ત્યાં મૂકશું. એન્ડ તમને બધો ગેરનો માહોલ બતાવીએ અને જોઈ શકો છો આ બધો ગેરનો માહોલ કેવા છે. એને એક પણ ગાડી જવા નહીં દેતા આ લોકો, બધું બંધ જ કર્યું છે.
આ પબ્લિક આ બાજુ જાય છે, આ બાજુ.
અમે અમારો વિચાર હતો કે ગાડી હા.
આગળ લઈ જવાની. આપણે પેલે તઈ મૂકવાની હતી ગાડી, બટ કેવું કે અમે ગાડી આગળ લઈ જવાની હતા, પણ અમે કાઢી નહીં, કેમ કે પછી પાછું અમારે નીકળવાના લોચા પડે, કેમ કે મારે 3 વાગે નીકળવાનું છે.
મારા કાકાના ત્યાં
અમને બરોડા જવાનું અને અમને પપ્પા પાછા જવાના છે નોકરી.
નોકરી જવાના છે.
એટલે અમારે પાછું ટાઈમિંગનું ધ્યાન રાખવું એ કારણથી અમે છેટી જ મૂકી બાઇક, કેમ કે પબ્લિક વધી જાય તો અમારે નીકળવાના લોચા પડી જાય.
ધ્યાન રાખવું પડે. બરોબર.
તો અભી આ બન્યા રહો અમારા વ્લોગમાં, આગળ તમને જોવા મળશે બધું.
એન્ડ ઉમંગભાઈને કઈ ભૂખ લાગી છે, તે તો ચશ્મા ખાય છે.
મારો ઉપવાસ છે.
પણ તૂટી ગયો છે.
તૂટી ગયો છે.
ભૂલથી.
સોડા પી લીધી.
સોડા પી લીધી અમે.
બરોબર.
બરોબર. એટલે આ પી જશું.
એન્ડ જોઈ શકો છો અહીંયા માહોલ નહીં, પાછળ માહોલ, હવે બધી પબ્લિક આવવા બાકી. એન્ડ આ અમારે દેવો છોટે કેવું મોડલ.
છોટે ક્રિએટર.
હા, ક્રિએટર. એન્ડ
કઈ ને ઘેર જવા કરો, હજુ કપડા બધા ના આવે એટલે નહીં, ખાલી કપડા બદલવાના બાકી છે, ઘેર જવા કરો.
એન્ડ જોઈ શકો છો આ બધી પબ્લિક.
કોઈ કોઈ આવે.
બરોબર, તે ભણ્યા રહેજો. તો ગાઈસ, તો અત્યારે ફૂલ ગરમા ગરમીનો માહોલ છે. એન્ડ આ મારો મામો. એન્ડ હું હવે આ બધું બેગને મૂકવા જઈએ અને જુઓ, અહીંયા કંઈક મોટો પ્રોગ્રામ થવાનો છે, કંઈક નેતા બેતા બધા આવશે. હું અમારી રીતે પતાવી દઉં વ્લોગિંગ અને તમે દેખી લેજો પાછા, બરોબર?
કોઈ નેતાઓનું પ્રમોશન નથી કરતા, કેમ કે અમને ઇન્ટરેસ્ટ નથી.
ઇન્ટરેસ્ટ નથી રાજકારણમાં, બરોબર ને? એન્ડ
જ્યારે બી ટાઈમ આવશે ત્યારે આવશું, પગલું ભરશું.
તો ગાઈસ, અમે અત્યારે પહોંચી ગયા છે કવાંટના ગેરના મેળામાં. એન્ડ આ જોઈ શકો છો, આ પેલા કેવા ઓઇલ બોઇલ લગાવીને. એન્ડ આ દેખો, બધા બહારથી બી જોવા આવ્યા છે. હમણાં વર્લ્ડ ફેમસ ગેરનો મેળો છે તે. એન્ડ અમારે યુકે ભાઈ ફર્સ્ટ ટાઈમ વિઝિટ મારેલી છે.
હા, સાચી વાત છે.
મેં બી, મારી કેમ કર, મેં હો.
એન્ડ તું?
તું કાં પહેલી વાર?
તું મિતેશ છે.
મેહુલનું ગેરેજ અહીં કંઈક છે. મેહુલનું ગેરેજ અહીં કંઈ છે.
હા.
કયો મેહુલ?
તો જોઈ શકો છો આ કંઈક ગેરના મેળાનો માહોલ. એન્ડ તો બન્યા રહેજો અને પછી આગળ જઈને કોઈ મળે તો તેને મળાય અને સિનેમેટિક શોટ થોડાક નાખી દેશું, બરોબર?
આ મેહુલનું ગેરેજ છે,
બરોબર, આ ઓટો ગેરેજ કે?
હા.
મા ઓટો. આ કઈ બીજા આ બીજાના
મેહુલની પણ દુકાન પણ છે આજે. કોઈ ગાડી પકડે કરે તો કોઈ ખર્ચ કરેલો જ હોય, પણ મેહુલ નહીં ઊભો રહ્યો. ખોટું કર્યું મેહુલ. તું બ્લોગ દેખતો હોય તે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજાને આપી દેજો તારા ગ્રાહકોને, બરોબર?
બરોબર.
હા.
તો અમે હેડ can હેડ can ચલ કે ચલ કે જવા બાજી રહ્યા, બરોબર?
તો ગાઈસ, ગાઈસ,
આ કેમેરામેન હો આવી ગયા છે બધા એમનું કન્ટેન્ટ કાઢવા માટે. એન્ડ અમે બી આવી ગયા છે અમારું.
એવું લાગે છે.
ગાઈસ, જોઈ શકો છો આ બધું.
એક જ ચાલે, આદિવાસી ચાલે એવું કે છે.
એન્ડ અમારે
અને બધા પોતપોતાના કોન્ટેન્ટ કાઢે છે, તો અમે બી કાઢીએ. ચીકુ મારી બાજુમાં કોન્ટેન્ટ કાઢે છે.
બરોબર.
આ બધા કોન્ટેન્ટ. એન્ડ પબ્લિક અમને ઘણી દેખવા બાજી રી, અમને શરમ આવવા બાજી રી. પણ તે અમો. તો ગાઈસ, તો અમે મેળામાં જ ફરીએ છીએ.
હેલો.
એન્ડ આ જોઈ શકો છો અમારા વિસ્તારના બધા ટેલેન્ટેડ બંદાઓ. આ કેવું પેઇન્ટિંગ જોરદાર કર્યું છે, જુઓ. આ અમારા ઘોડો કહેવાય, એની અમારે પૂજા થાય છે. એન્ડ જોઈ શકો છો આ અમારા વિસ્તારના બધા પેન્ટરો આવું બધું કામ કર્યું છે. આખા કવાંટમાં જ બધે અલગ પ્રકારનું આ વખતે.
થોડા દોરી રહ્યા મેં પેલું રાઠવા અભિષેક.
એન્ડ આયુ સકલું કઈથી આવી રહ્યું જાણે. એન્ડ ઉમંગને ગરમી ઘણી લાગી કે. તો ગાઈસ, તો આ બીજાના ભાઈબંધોને બધા મળી ગયા છે. એન્ડ આ અમારે આ જો, આવો. ભાઈને બી ફોલો કરી લેજો, બરોબર. એન્ડ કઈ નહીં, આ બધા પાણી પીવા ઊભા થઈ રહ્યા. એન્ડ આ બીજાનો ભાઈબંધ જ છે ને? હા, બીજાનો ભાઈબંધ જ છે. એન્ડ આ ભાઈ બી વ્લોગમાં લો, વ્લોગમાં લો એમ કહેતો હતો બીજાને, તો મેં લઈ લઉં છું, બરોબર. એન્ડ આ ભાઈ બી છે, નામ બોલ દો તમારું. હા, હા, ચાલો. એન્ડ આ કંઈક હું પાણી પીવા આવ્યો છે.
બોટલ લઈ લે ને.
તો એમ કરીએ, પાણીનો બોટલ લઈ લઈએ, બરોબર. बहुत पैसा है अपने पास. એન્ડ હે? હા, હા, તમારે તમે આવી જાઓ વ્લોગ में, બરોબર.
લઈ લીધું તમારું.
એન્ડ ભાઈ ફૂલ ફોર્મમાં છે આજે, કવાંટનો ગેરનો મેળો છે એટલે, બરોબર ને? હો. બુલિયા બુલિયા કરો યાર. એમ કોને?
આજે બધા ફરવા આવ્યા છે.
હા, આજે મોજ જ કરવાની. બરોબર.
મોજ એટલે મોજ કરી લેવાની, કે એક દિવસ છે કેવો?
હો. બરોબર, જો આ બધી પબ્લિક જઈ રહી છે, બધી અડધી આવે છે એમથી ને અડધી એમથી આવે છે. તો બધા સામે આવે બધા. તું સમસા લાગ્યા હોય તે તું હીરો લાગે. મને શરમ લાગે. તો ગાઈસ, તો અમે અત્યારે મેળામાં જ ફરીએ છીએ અને હું મેળામાં જ ફરતા રહેવાના, બરોબર. એન્ડ આયો ભાઈ ગમછા બમછા નાખી દીધો છે, મેં માંગુ છું તો મને હાલતો નહીં, બરોબર. એન્ડ આ જોઈ શકો છો, આ ઢોલ ચડાવે છે. આ ધીરે આગળ જઈને વગાડશે ધીમે ધીમે. એન્ડ આ મોટો ઢોલ જો, આ ઉમટી વાળો ઢોલ.
આ જોઈ લો બાપુ. ગાઈસ, તો અમે અત્યારે મેળામાં ફરી રહ્યા હતા એન્ડ આ અમારે પડીકા લઈ લીધે છે, ખાવા બેસી ગયા છે. મોટ ઠૂસી ઠૂસીને ખાવા બાજી રહ્યા, બરોબર. એન્ડ આયો ચેવડો ખાવાનો છે.
મારે ઉપવાસ છે એટલે ચેવડો ખાવાનો.
અમારે મિત્યો એન્ડ અમારે આનું નામ હુલા, નામ ભૂલી ગયો તારું. તારું નામ હુલા?
અજય, અજય.
અજય, બરોબર. બહોત પૈસે હે.
અજલો લીમડો.
અજલો લીમડો કે ત્યાં આવ્યો, બરોબર. એન્ડ હવે આગળ બતાવીએ. અને ગરમી ગરમી ઘણી થાય છે. એન્ડ ગરમી ગરમી ઘણી થાય છે. અને આ પડીકા ખાઈ. તો ગાઈસ, તો હમણાં અમે રસ્તો ભૂલે પડી ગયા હતા ને કંઈ ફરતા
પાછા અમને સારું કવર કરવા મળશે ને તમને સારું દેખાડશું.
દેખાડશું.
એ માટે દેખો તમે, આવે છે આગળ ફુડુમ ફુડુમ કરતા.
ફુડુમ ફુડુમ દેખો આ.
હા, હા.
પાસે ઉભા રહી જઈએ આપણે, મસ્ત શોટ લે.
એના બધા બ્લોગ ચાલુ કરી રહ્યા છે. કર, કર, લે, મને કીધું નથી. એન્ડ અમારે હાર્દિકભાઈ અને અમારે
હું કહો મોટા?
રાહુલ. ઓ, ડબલ પાર્ટી ફૂલ ફોર્મમાં. ક્યારે આયેલા તમે અહીંયા? ક્યારે આયેલા? સવારમાં એમ કે? તે ઉમલો નહીં એમ?
એ ખબર નહીં.
તો ગાઈસ, તો અમારા ડીકે ભાઈ ને બધા આવી ગયા છે. એન્ડ અમારે
બહુ બહુ કપડા વેચાય છે, બરોબર. મેં કીધું.
આ દુકાન આજે બંધ કરીને આવેલો છે, બરોબર. એન્ડ સંજુ. તો બન્યા રહેજો. અને આ કંઈક ચાલે છે.
ફોટોશૂટ ચાલે છે.
બધાના બ્લોગો ચાલુ થઈ ગયા છે. બધા.